કેમ છો મિત્રો? મજામાં ને? ચલો ત્યારે wrightanswer આપણી યુટ્યુબ ચેનલ તમા તમારું સ્વાગત છે. નવા પાઠ્યપુસ્તક મુજબ ધોરણ આઠ નું આપણે આજે પાઠ નંબર પાંચ ખોટો જવાબ, વિષય ગુજરાતી, ધોરણ આઠ ની ચર્ચા કરીએ. સમજીએ દોસ્તો પાઠ શું કહેવા માંગે છે. પહેલા આપણી મોબાઈલમાં ગાઈડ એપ્લિકેશન હોવી જોઈએ, કારણ કે ધોરણ આઠ નું જેટલું પણ છે મટીરિયલ એ બધું તમને અહીંયા મફત મફત ફ્રી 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 મળવાનું છે. તમે થાકી જશો પણ તમારી મોબાઈલની બેટરી પતી જશે, પણ ગાઈડ એપ્લિકેશનમાં કશું પતશે નહીં, એટલી ગેરંટી છે. તો પ્લે સ્ટોર પર જઈને આ સિમ્બોલ વાળી G U I D E લખશો દોસ્તો, એટલે આ સિમ્બોલ વાળી ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરી લો. જે પણ મિત્રોએ ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યા, ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરો, કમેન્ટમાં દોસ્તો યસ સર લખવાનું ભૂલવાનું નથી અને વિડીયોને મિત્રો સાથે શેર કરો. ચલો ત્યારે ઝડપ ઝડપથી જઈએ પ્રશ્ન નંબર પાંચ, અરે પાઠ પાઠ નંબર પાંચ તરફ. ખોટો જવાબ. લો, ખોટો જવાબ, પાઠનું નામ જ કેવું છે નહીં, જવાબ ખરો પણ કેવો પાછો ખોટો. અને લેખક છે ફાધર વાલેસ. ફાધર વાલેસ વાત, એમનો જન્મ દોસ્તો સ્પેનમાં થયો હતો. વિચારો, આપણે ગુજરાતી છીએ અને આપણને ગુજરાતી બરાબર નથી આવડતું, પણ વિદેશી માણસ ફાધર વાલેસ, વિદેશી માણસ, સ્પેનમાં જન્મ થયો હતો. એમનું નામ હતું કાર્લોસ ગોન્ઝલેસ વોલેસ. વર્ષો સુધી દોસ્તો અમદાવાદની સેન્ટ ઝેવિયર્સ કોલેજમાં ગણિતના સાહેબ તરીકે આવ્યા. ગુજરાતી ભાષામાં એમણે પચીસ થી વધુ પુસ્તકો લખ્યા. સદાચાર, વ્યક્તિ મંગલ, કુટુંબ મંગલ, ગાંધીજીની નવી પેઢી, શબ્દલોક એમના જાણીતા પુસ્તકો. આ પ્રસંગ કથામાં પરીક્ષાના દ્રષ્ટાંત દ્વારા વાત તો આત્મવિશ્વાસની કરવામાં આવી છે. ઘણીવાર આપણી પાસે ક્ષમતા અને કૌશલ્ય હોવા છતાં આપણે બીજાના વિશ્વાસે આપણો વિશ્વાસ ગુમાવી દઈએ છીએ. એ આ સરસ મજાના પાઠમાં આપણને સમજાવવામાં આવ્યું છે. છોકરા પરીક્ષાનું ઉત્તરપત્ર એટલે કે જવાબ લખતા હતા. ગણિતનો દાખલો હતો, બને બરાબર ગણી લીધો, જવાબ આવ્યો વીસ. લખ્યો, ફરી ગણ્યો, એ જ જવાબ આવ્યો. તો એ ખાતરી કરવા બાજુમાં બેઠો હતો એ છોકરાને ધીરેથી પૂછ્યું, કારણ કે સાહેબ સાંભળી જાય તો કાઢી મૂકે, શું જવાબ આવે છે? એણે કહ્યું પચીસ. જરા એને નવાઈ લાગી. એક મિનિટ આના કરી, ના ના વીસ આવે. પછી પોતે લખ્યું તો એ વીસ ને છેકીને એની બદલે લખ્યું પચીસ. પરીક્ષા પૂરી થઈને બધા બહાર આવ્યા. એને વર્ગના હોશિયાર વિદ્યાર્થીને પૂછ્યું, પેલા દાખલાનો શું જવાબ હતો? એણે કહ્યું કે વીસ. અને ખરેખર એ જ જવાબ સાચો હતો. એ છોકરાએ પોતે ગણીને પ્રથમ જે જવાબ લખ્યો હતો એ સાચો હતો, પણ ભાઈબંધના કહેવાથી છેકીને પાછળથી ખોટો જવાબ લખ્યો, એટલે એ દાખલો ગયો, એના માર્ક ગયા. એ ગુણ કરતા, એ પરીક્ષા કરતા બીજા એક વધારે અગત્યનો ગુણ એ છોકરાના દિલમાંથી જતો રહેતો હતો, એની ચેતવણી મળી. એ ગુણ હતો આત્મવિશ્વાસનો ગુણ. પોતાની જાત ઉપર વિશ્વાસ કરવાની વાત છે દોસ્તો. આપણને આપણી જાત પર વિશ્વાસ નથી. આપણને કશું કામ પહેલા કહેવામાં આવે એટલે કે મારાથી નહીં થાય, આપણે એવું કહીએ, ના મારાથી નહીં થાય, બધું જ કામ આપણે કરી શકીએ છીએ. અહીંયા છોકરો દાખલો ગણે, ફરીવાર ગણે, ખાતરી કરી લે, સાચો જવાબ લખે, પણ બાજુમાં બેઠેલો છોકરો અમસ્તું કે એટલે એને પોતાનો જવાબ ચેકી નાખ્યો અને બીજો જવાબ લખ્યો. પોતાનો વિશ્વાસ નથી, પોતાનું જ માન નથી, પોતાની ગણતરી કરતા બીજાની વાત સાચી, પોતાની ખાતરી કરતા બીજાની ભૂલ સાચી.
એમાં પોતાની બુદ્ધિનું અપમાન છે, પોતાના વ્યક્તિત્વનો એટલે પોતાની જાતનો દુશ્મન ગણે છે. બીજા છોકરાને કેમ પૂછવું પડ્યું? એમ તો બીજો છોકરો વધારે હોશિયાર નતો, એને પૂછવાથી કોઈ ખાતરી ન થાય, તો કેમ પૂછવું પડ્યું? કારણ કે પોતાની જાત પર વિશ્વાસ નતો હતો, ટેકો જોઈતો હતો એટલા માટે, પોતાને વિશ્વાસ ન હતો એટલા માટે, પોતાની વાત કરતા બીજા કોઈની વાત એ માનવા તૈયાર હતો એટલા માટે. બીજા કે સાચું ને હું કહું એ ખોટું, બીજાની સૂચના સાચું ને મારી ગણતરી ખોટી. મહેનત કર્યા પછી મારો જે જવાબ આવે એ ભૂસી નાખું અને કોકના કહેવાથી જવાબ લખી દઉં, એટલે કે મારે હાથે થયેલું મારું અવમૂલ્યન છે, મારું અપમાન છે, મારું રાજીનામું છે. બરાબર દોસ્તો? અને ખરી વાત તો સાવ ઉલટી છે. બીજાના જવાબ કરતા મારો જવાબ સાચો, મારું કામ છે, મેં કર્યું છે, મારા કરતા સારું કોણ કરે, મારો વિશ્વાસ છે. અને જવાબ ખોટો હશે તો એ મારો છે, કારણ કે મેં લખ્યો છે. તો દોસ્તો પોતાની જાત પર વિશ્વાસ કરો અને ભૂલ હશે તો સુધારી લઈશ અને શીખી જઈશ, પણ મારો જવાબ તે મારો અને મારી ગણતરી તે મારી, મારે કોઈને પૂછવાની જરૂર નથી. અને પૂછ્યા વગર પણ જો બાજુમાં બેઠેલો છોકરો બીજો જવાબ કહીને જણાવે તો એ હું લખીશ તો મારો જ, સાચો તો સાચો અને ખોટો તો ખોટો, પણ મારો સાચો. મારા ગણેલા દાખલાને અંતે હું બીજાને જવાબ ચડાવું એ કેમ શોભે? વિચારો મારા અને પરિણામ બીજાનું, ગણતરી મારી ને રકમ બીજાની, લખણ મારું ને સહી બીજાની, આ રીતે તો કઈ જીવન ચાલે? ન ચાલે ભાઈ. મારા દાખલાના માટે ઓછીનો જવાબ ન જોઈએ, મારા જીવન માટે ઓછીની જવાબદારી ન જોઈએ. મારો દાખલો હું શરૂ કરીશ અને હું જ પૂરો કરીશ, અને મારું જીવન પણ હું પોતે મારા હાથમાં લઈને પૂરું, આખા જીવન હું મારી રીતે પૂરું કરીશ. બીજાની દેખાદેખી, બીજાના વિચારોથી. આ ખાલી પરીક્ષામાં ચોરીનો સવાલ નથી, એ તો ગૌણ વસ્તુ છે. ચોરી કરનારા તો આખા દાખલાની ચોરી પણ ઠંડે કલેજે કરી બેસે, એ જુદો ગુનો છે. ચોરીનો સવાલ નથી. દાખલો આવડતો નહોતો એટલે ચોરી કરી એમ નહીં, દાખલો બરાબર આવડતો હતો પણ વિશ્વાસ નહોતો એટલે પૂછી લીધું. એટલે વાત અહીંયા વિશ્વાસની છે દોસ્તો, ચોરીની નથી. માટે ચોરીનો પ્રશ્ન હતો, પ્રશ્ન હતો અવિશ્વાસનો. ગણિતનો પ્રશ્ન હતો, પ્રશ્ન હતો વ્યક્તિત્વનો. ગણિત પાકું હતું પણ વ્યક્તિત્વ કાચું હતું, એનો દોષ હતો. તેથી એ સામાન્ય ચોરી કરતા વધારે ગંભીર હતો. આત્મવિશ્વાસનો અભાવ હતો, પોતાને વિશ્વાસ નહોતો એટલે વિચાર કરવાનો શું અર્થ, પસંદગી કરવાનો શું અર્થ, દાખલા ગણવાનો શું અર્થ? છેવટે બીજાનો જવાબ લખવાનો છે તો પહેલેથી જ લખી દો ને, બીજા કહે તે પ્રમાણે કરી દો. શું કરો પોતે જાતે મહેનત કરીને બીજાના જવાબની ચિંતા કરો છો? પોતાની બુદ્ધિ ચલાવીને છેલ્લે બીજાનો નિર્ણય કેમ સ્વીકારો? એ છોકરોને આજે પસ્તાવો છે, ખોટો જવાબ લખ્યો એનો પસ્તાવો છે, પણ વિશેષ વધારે તો સાચો જવાબ મેળવ્યો હોવા છતાં પોતાના મનની નબળાઈ, ભાઈબંધના કહેવાથી ખોટો લખી નાખ્યો એનો પસ્તાવો છે. ઘેરથી એને કહે છે કે ગણિતમાં ઓછા માર્ક આવે એટલે ગણિત પાકું કરવું જોઈએ. બિચારાનું ગણિત તો પાકું જ છે, એને આત્મવિશ્વાસ પાકો કરવાની જરૂર છે. પોતાનું દિલ એને કહેશે કે એનામાં સ્વતંત્રતા, મૌલિકતા, મક્કમતા નથી, એને વિશેષ તો આત્મવિશ્વાસની જરૂર છે, પણ પાકા કરવા પડશે. પણ પ્રેશર આવે છે ગણિતનું અને એમાં ને એમાં આપણે આત્મવિશ્વાસ ગુમાવે છે. હવે બિચારા ગણિતનો શું વાંક? વાંક છે આપણા આત્મવિશ્વાસનો. તો આપણે આપણો આત્મવિશ્વાસ કેળવીએ આપણે બધું જ થઈ શકે. છવ્વીસમી જાન્યુઆરી આપણને કંઈક સ્પીચ આપવાની આવે, કંઈક પ્રોગ્રામ કરવાનો આવે, મારાથી નહીં થાય. કશુંક આપણને સાહેબ લેસન આપે, મારાથી નહીં થાય. દોસ્તો, તમે બાળકો બધું જ કરી શકો. તમારામાં જેટલી તાકાત છે ને એટલી કોઈનામાં તાકાત છે નહીં. ચલો ત્યારે આપણે શબ્દાર્થની વાત કરીએ. વિસ્મય એટલે આશ્ચર્ય, નવાઈ, ભાઈબંધ એટલે મિત્ર બાંધવ, અમસ્તુ એટલે વ્યર્થ, નકામું, આત્મવિશ્વાસ એટલે આત્મશ્રદ્ધા, પોતાના પરનો પોતાનો વિશ્વાસ, દગો એટલે બેવફાઈ, નિર્દોષ, અવમૂલ્યન એટલે ઓછું મૂલ્યન, મૌલિકતા એટલે નવી શૈલી, ઉત્તરપત્ર એટલે પરીક્ષાના લખવાનો જવાબ, બરાબર. શબ્દ સૌ માટે એક શબ્દ પૂછાય, થોડા દિવસ પછી પાછું આપવાની શરતે લીધેલો આપણે ઉછીનું કહીએ. વ્યક્તિની ખાસિયતો અને ગુણો એટલે એને વ્યક્તિત્વ કહીએ. રૂઢિપ્રયોગ પૂછાય, ઠંડે કલેજે એટલે કોઈની લાગણી કે સંકોચ અનુભવ વગર નિરાંતે, આના કરવી કરવી તો હા ના કરવી. મહેમાન આવે ને આપણે ઘરે પૈસા આપતા આપણે આનાકાની કરીએ છીએ ને, આના આના પૈસા લઈ લેવાના, બરાબર. અહીંયા વાતચીતની વાત છે દોસ્તો. વાતચીતના પ્રશ્નો સરસ મજાના છે. તમને ગાઈડ એપ્લિકેશનમાં બધું જ તમને દોસ્તો જવાબ મળી જશે. તમારે કોઈ પણ જાતની ચિંતા કરવાની નથી. આત્મનિર્ભર, સ્વાવલંબી, બરાબર. અહીંયા જો બધામાં શું કરવાનું છે? બધામાં લખવાનું છે આત્મવિશ્વાસ, અહીંયા આત્મબળ, બરાબર. એવી રીતે બધા સર આત્મચરિત્ર, એમ તમે બીજા આત્મા સાથે જોડાયેલા શબ્દો લખી શકો છો. અહીંયા કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને જવાબ લખવાના છે. ગાઈડ એપ્લિકેશનમાં જવાબ છે. અહીંયા નમૂના મુજબ શબ્દોનો પ્રયોગ કરીને વાક્ય બનાવવાના છે, યોગ્ય જોડકા જોડવાના છે. અહીંયા ખરી વાત તો ઉલટી છે, તેથી પોતાના હાથને પૂરું આખું જીવન, બરાબર. તો અહીંયા ખોટો જવાબ અને સાચો જવાબ લખવાનો છે. પછી અહીંયા સરસ મજાના પ્રશ્ન સાતમાં શું આપેલું છે? પ્રશ્ન સાતમાં દાખલાનો જવાબ જોઈને વિદ્યાર્થીને વિસ્મય થયું. અહીંયા તમારે વિકલ્પો છે, તો આમાં બી આમાં વિદ્યાર્થી દાખલાનો જવાબ ખોટો લાગ્યો. અહીંયા સાચા જવાબનું આવશે અને આવશે મારા દાખલાનો જવાબ હું મક્કમતાથી નક્કી, બરાબર. અહીંયા આધારે પ્રશ્નોની રચના છે દોસ્તો. અહીંયા સરસ મજાનો અહીંયા ગાઈડ એપ્લિકેશનમાં તમને સરસ મજાનો આ જવાબ આપેલો છે. અહીંયા તમને વિવિધ પરીક્ષાઓના તમારા અનુભવ લખો. અહીંયા પ્રશ્નના જવાબ છે કે પોતાનો જવાબ સાચો છે કે ખોટો એ જાણવા માટે છોકરાએ શું કર્યું? તો છોકરાએ શું કર્યું? છોકરાએ બાજુમાં બેઠેલા ભાઈબંધનો જવાબ પૂછીને એને જવાબ લખ્યો. છોકરાના મનમાં ખોટો જવાબ વિશે શી ગડમથલ ચાલતી હતી? તો જવાબ લખ્યો, ફરી લખ્યો, ફરી ગણ્યો, ફરી લખ્યો, છેલ્લે કશું ના થયું તો બાજુ ભાઈબંધને પૂછ્યું. આમ એ ગડમથલ ચાલતી હતી. આ બધા પ્રશ્નોના જવાબ તમને ગાઈડ એપ્લિકેશનમાં મળી જશે બાળકો. તો તમને આ ખોટા જવાબનો આપણે ખોટો જવાબ નથી કરવાનો, આપણે આ પાઠમાં આપણે સાચો જવાબ કરવાનો છે. આપણા સ્વાધ્યાયના જવાબો સાચા લખવાના છે. તો સાચા જવાબો લખવા માટે તમારી જોડે સાચી વસ્તુ હોવી જોઈએ અને સાચી વસ્તુ તમારા મોબાઈલમાં છે. ના હોય તો ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો દોસ્તો, એ સાચી વસ્તુ છે. તમને આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં દોસ્તો ખાસ જણાવજો. યસ સર લખવાનું ભૂલવાનું નથી. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.